હાલો મિત્રો, તો કેમ છો? આજે આપણે આવી ગયા છે એક નવા વિડીયોની સાથે. તો આપણા વિડીયોમાં મિની બ્લોગમાં તમને જોવા મળશે ખૂબ મજાના બ્લોગ. બ્લોગમાં આપણે જવા માટે કાંઈ કરવાનું નથી, લાઈક સબસ્ક્રાઈબ કરવાનું છે અને આપણા ચેનલને ગ્રો કરવાનું છે. આ જોઈ શકો છો, આ લોકો આપણે બ્લોગ ઉતારે છે. એ ભાઈને સબસ્ક્રાઈબ 1500 થયા છે અને આપણે એની માટે પ્લસ થઈ ગયા છે. તો આ વિડીયોમાં આપણે મતલબમાં જે આઈડી મળશે એમાં આપણે છે ને આપણે એમાં સપોર્ટ કરવાનો છે. અને આપણે અત્યારે પાના દરવા આવી ગયા છે. પાનાની પ્લેટ તૂટી ગઈ, એ ભાઈ એ પાનાની પ્લેટ હરખી કરે. તો આ સુધીમાં આપણે બ્લોગ ઉતારી લઈએ. ચાલો આપણે આગળ મળીએ જ્યારે પાના કાપવાની શરૂઆત કરીએ ત્યારે. મિત્રો, આપણે ફાઇનલી દરીને આપણે આગળ નીકળી ગયા છે બીજા ઢગલે. જોઈ શકો છો ખાતર.
બહુ બહુ ક્લિયર છે, ક્લિયર.
આ આપણે નારિયેળમાં નાખવામાં બહુ ઉત્તમ થાય છે.
આનું ખાતર બને છે મસ્ત મજાનું.
તમારે પણ ત્રોપા રાખવા હોય જ્યારે કે ભાવે તો અમારે સંપર્ક કરો, કોમેન્ટ કરો. આ ભાઈને આ સાથે તમને સંપર્ક કરાવીએ. જોઈ શકો છો, આપણે નારિયેળનો બગીચો છે 25 વીઘાનો. બધામાં પાના દરીને આવવાના છે. આપણે એટલા રહ્યા છે, બાકીના આગળ જવાનું છે. આ મોટો ઢગલો છે, બાકીના બધા છોટા નાના નાના છે. ચાલો આપણે આ ઢગલો દરીને આગળ મળીએ.
તો મિત્રો, આપણે કામ કરતા હતા તો પાણીની અંદર બે જનાવર આવ્યા. સંજયભાઈ બે જનાવરને મારી નાખ્યા. એક આ છે ને એક આયા છે. આ બે જનાવરને સંજયભાઈ મારા છે. આ જનાવર છે જેના પેટમાં કાક છે, જે ખાધેલું છે. જો, આ બે જનાવર છે જે અમારા પાના ની અંદર અમે કામ કરતા હતા, નાથી નીકળ્યા. આ જોઈ લો કેટલું કામ રિસ્કી છે. આની અંદર જનાવર, સાપ બધું રહે છે. તો આ જો, બે છે મોટા મોટા, કેવા છે જોઈ લો. આ જો કેવા છે બે.
આપણે અત્યારે 1 વાગી ગયો ને 1 વાગે આપણે ખાવા નીકળી ગયા છે જમવા તરફ. ઢગલા આપણે જોઈ શકો છો બાકી છે અને અત્યારે આપણે બધા ખાવા નીકળી ગયા છે. આ બે જો અમારા માણસો છે, જોઈ શકો છો. અત્યારે આપણે જમીને પાછા બધું 2 વાગે કામે ચડી જશું, ત્યારે કામ કરવા બાદી જશું, ત્યારનો આપણે પાછું દેખાડશું. અત્યારે અમારામાં નાગ નીકળે એટલે મારવામાં કામ વધારે વહી ગયો ને એટલે પર ઢગલો એક મોટો આવી ગયો, આમાં અમારે 1 વાગી ગયો છે. ચલો આપણે આગળ મળીએ. આપણે અત્યારે પાછા જમીને ઊભા થઈ ગયા છે, 2-3 વાગી ગયા છે. એક ઢગલો આપણે ઓરી નાખ્યો છે, એક ઢગલો બાકી રહ્યો, જોઈ શકો છો. 3 ઢગલા ખેતરમાં રહ્યા, બાકીનો આગળ જવાનું છે. અમારી ટીમ આગળ પગી ગઈ ટ્રેક્ટર પહેલા. કામના બહુ કોઠિયા છે જવું. ચાલો આપણે આગળ મળીએ. મિત્રો, આપણે એક ખેતર પૂરું કરીને બીજા ખેતરમાં આવી ગયા છે. જોઈ શકો છો આ ખેતર બહુ મોટું છે, આમાં ઢગલાઈ બહુ છે. 5 વાગી ગયા છે. આ એક ખતમ કરીને આમાં જનાવર માર્યું છે અમે. અત્યારે મશીન ખરાબ થઈ ગયું છે એટલે એ માટે બેઠા છે અમે. જોઈ શકો છો મશીનમાં હું વાંધો આવી ગયો, ખોલ્યું છે 3 ભાઈઓએ. અત્યારે અમારો ટાઈમ બી થઈ ગયો અને હવે ઢગલો એટલો બાકી છે. હવે અત્યારે સવારે મળશું. અત્યારે મારે ગુડ બાય. આપણે આગળની ક્લિપ ઉતરશો એમાં આપણે તમે બધું કહેશું.
નવા બ્લોક.
હવે આપણે ટાઈમ થઈ ગયો છે ને હવે આપણે છૂટા થઈ ગયા ને આપણે અત્યારે રખડવા બાંધી ગયા છે. જોઈ શકો છો આ આપણે બોડી દેખાડવા બાંધી ગયા. જોની એક ઢીકો માર્યો હોય તો 2 દિવસ સુધી ઊભા થાય નહીં એવા બોડી છે, તો એ જોઈ શકો છો.
મિત્ર, આ ખાલી બકવાસ કરે છે, નકા આની
અહીંનો માહોલ જો તમે, સાફ સફાઈ એટલે કે કચરો ન રહેવા દે. ચલો આપણે સવારે મળીએ નવા બ્લોગની સાથે. આ બ્લોગને આપણે રાતમાં એડિટ કરીને મેળવી દઈશું સવારે. આ બ્લોગમાં આપણે વધારે સપોર્ટ કરવાનો છે અને રાઠોડ સંજયને સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરવાનો છે. જય માતાજી.